તો જય શ્રી રાધે રાધે કૃષ્ણ. અને ભાઈ આજનો બ્લોગ છે આપણે સ્ટાર્ટ થઈ ગયો છે અને બસ ચાલો ભાઈ, તો આજે બાબા આંબેડકર જયંતિ છે, તો એની અમારી ઘરની બાજુમાં જે એક રેલી નીકળે છે, તો આપણે રેલીમાં જોઈન થવાનું છે. અને થોડુંક ચાલો ભાઈ આપણે અત્યારે એમ કે સરસ મજાના માટીના જે રમકડા હોય છે ને એ અમારે વેચાવા આવ્યા છે, તો આપણે ચાલો રીનાબેન ને એ બધા અહીંયા જ છે અત્યારે, તો મંજુમા અને બધાય, તો આપણે એની મુલાકાતે લઈ લઈ અને થોડાક ચાલો ભાઈ કપડાં પણ ચેન્જ કરવાના છે આપણે, તો કપડાં ચેન્જ કરી અને પાછા મળીએ એમ કે બેક. અને ભાઈ હા, આજે શીતળા સાતમ છે, તો પણ એનો પણ બ્લોગ છે થોડોક અમે આમાં કન્ટિન્યુમાં એડ કરીશું એમ કે, કારણ કે આજે આપણે શીતળા સાતમ છે એમ. ચાલો ભાઈ સરસ મજાની મૂર્તિ જો અમારે આવી વેચાવા ગામમાં. ચાલો ભાઈ આ મોરલા ભાઈ, આ જો કેટલું સરસ મજાનું હે, તું એમ જ રાખજે એટલે આમ આવી જાય. સરસ મજાનું હે કૃષ્ણ રાધે. હું ઉમંગ આમાં કઈ લેવાનું હે કે નથી લેવાનું?
ના, ટીવી બધું ચાલુ છે થોડું થોડું.
મનીષાબેન કઈ લેવાનું હે આપણે આમાંથી?
મારા બેન
પોપટ લીધો તો મનીષાબેન.
પોપટ ને રાધા કૃષ્ણ.
પોપટ ને રાધે કૃષ્ણ. જો આજે ભાઈ અમારે ગામમાં સરસ મજાનું વેચાવા આવી ગયું. જો ભાઈ સરસ મજાની મૂર્તિઓ આજ સવાર સવારમાં વેચાવા આવી ગઈ. મને ખબર નથી ભાઈ, હું થોડોક લેટ થઈ ગયો અને આ લોકોએ બધી ખરીદી કરી લીધી આને. તમે શું લીધો રીનાબેન? જો હા હા એ વાત સાચી.
એ ભાઈ, ત્રણ જોડી પૂજા મારા હાટુ લઈને આવી.
તમારે કઈ નથી લેવું રમેશભાઈ આમાંથી? શું લીધો? લે કુંજો ને પોપટ મોરલો. મંજુમાં તમારે કઈ નથી લેવાનું? ગલ્લો લીધો છે અમારે મંજુમાં. આમાં આમાં લાખ રૂપિયો ભેગો થાય ને ત્યાં સુધી નથી તોડવાનો મંજુમાં આપણે. હાલો ભાઈ લઈ લ્યો તમારો. વાહ આ મસ્તી ને મનીષાબેન કેટલા રૂપિયા? તો સારું કહેવાય. જો આ ભાઈ આ 50 રૂપિયાનું છે સરસ મજાનું. જો તું રોમા તારા લગન થઈ ગયા, તું કાંઈ ઉપાધિ કરમાં. હા બિચારો નિમાણો હે આ બિચારો. અરે આ એ છે આ કોણ છે? એ એની વહુ છે મનીષા કે ઉમલાભાઈ ને ગમતી લાગે આ ભાઈ. આજે લક્ષ્મીજી છે સરસ મજાના આપણે. લે
કાલે જ આવું.
જો ભાઈ, સરસ મજાના કૃષ્ણ રાધે કૃષ્ણ છે આ, રાધે બોલાઈ ગયું ભાઈ, ઓ સોરી. વાહ, તારું આ કેદી પેટ ભરાઈ જાહે.
બેન કે માર ઘરવાળો આવો હે, માર
એ વાત સાચી વાત છે. મખું માવડી ગયું મેકુ બેન ની વાત સાચી છે. નમસ્તે નમસ્તે.
આવડો લેવો જાડો જાડો.
આ સુહાની ના લેવો, સુહાની આ લેવો ને તારે કા એમ ન હાલે, લઈ લે. હા, એવું હોય તો આ લઈ લે, નાનો પેટવાળો ગમતો હોય તો નાનો પેટવાળો લઈ લે. ઓહો, આ જો બાબલા ડબલા, આ કોઈ નવા નવા કપલ હોય ને એને દેવાની ગિફ્ટમાં.
આ લેવા તમારા પોપટ.
રીના બેન ઈ લીધે એક રીના બેન હજી બે હોળી લઈ આવ.
તમારે કેને દેવા જાવ છે?
જો ભાઈ, આ હોન્ડા જો, આ હોન્ડાની એક આ એક જોવા જેવું હોન્ડા છે. જો આની નીચે આ એક વ્હીલ, આ ત્રણ વ્હીલ વાળું હોન્ડા છે, આ ત્રણ વ્હીલ વાળું અમારે,
આમાં ઉમંગ ને ગોત્યો નહીં તો ઊંધા પડી જાય રોજ આવે.
એટલે તો કઉ છું.
જો મેં આ લીધી માર બાબુ.
ચાલો ભાઈ, જો આપણે આવું, આપણે રીનાબેન આવું હોન્ડા બનાવો એટલે આપણી આખી ટીમ આમાં હમાઈ જાય આ હોન્ડામાં, એટલે કઉ છું જો.
આપણે આ જ કરવું હવે. ચકુ આવે ને એટલે અમારે હોન્ડા આમ બનાવી લેવું.
અને આ કદાચ રિક્ષાની જગ્યાએ રાખ્યું તો ધંધોય સારો હાલે હો.
એટલે આમાં મેકુબેન ને રેખાબેન ને બે આવે.
બોલો હાલો.
આની રાધા ભાગી ગઈ ને એટલે રિહાઈ ગયો.
ઈ જો મારે એની રાધા સરસ મજાની ત્યાં બેઠી છે.
નોખા થઈ ગયા બે અમારી જેમ.
એ નોખા નથી આપણને, એને નોખા કર્યા છે કોકે
બાયદા એટલે આ ચાંદનો થઈ ગયો.
આને કાવડિયા ને
તારી માને આ કૃષ્ણ ભગવાન જાને ઉતારી એને.
કેતા હતા એ અરે એ લોકો. ચાલો ભાઈ, આપણે બાબા સાહેબ છે એની બાજુમાંથી એક રેલી નીકળે છે અને એમાં ઘણા બધા આપણા સબસ્ક્રાઈબર છે, તો એનું થોડુંક એમ કે શૂટ કરી લે, કારણ કે આપને સપોર્ટ કરતા જ હોય છે. તો આજે આપણો ટાઈમ છે કે ભાઈ આપણે થોડુંક એને સપોર્ટ કરીએ એમ કે.
ચાલો ભાઈ, આજે અમારા ભાભી રેડી થઈ ગયા છે. કેમ આજે રેડી થઈ ગયા? કે બહાર જવાનું છે મંદિરમાં?
મંદિરે જવાનું છે, શીતળા સાતમ છે ને.
આજે શીતળા સાતમ છે.
હા.
ચાલો ભાઈ, આજે આ શું ચૈતાર મહિનાની શીતળા સાતમ છે, તો જો આપણે શીતળા માતાની પૂજા કરવા માટે રેડી થઈ ગયા છે અને એ પૂજા કરવા જવાના છે.
ચૈતર મહિનો.
તો ચાલો પછી મળ્યા, બાય બાય, પૂજા કરી આવે પછી. ચાલો ભાઈ, ઉનાળાનું ફ્રેશ ફ્રેશ બકાલું આવી ગયું છે. હે, એ તો અમે નો શું કયો શૈલાભાઈ, બકાલું શું કે હાયલા રાખે છે? કેરી બેરી આવા માંડી લાગે છે. કેરી કાચી કેરી આવા માંડી.
પાકી આવે છે.
હા, આવી ગઈ, અમારે ઘરે આવી ગઈ એક વાર તો જમવામાં અમારે. હું લેવાનું હસ્મિતા ભાભી આજ બકાલામાં?
બધું જી ભાવે ઈ.
અમારે નરસિંહભાઈને ઊંધિયું કરીને ખવડાવી દે આજે એકદમ. જા બધું બકાલું છે, કારેલા, રીંગણ, કારેલાનું ઊંધિયું કરીને ખવડાવી દે. રીંગણાનું ને કારેલાનું હાલે ભાઈ આમાં તો અત્યારે ઊંધિયું ખાવા વાળા આવવા જાય. ઊંધિયા કા ઊંધિયું ખાવું ને તારે? હે, એ નંગા ગોટિયા, ये देखो हमार नंगा गोटिया, ये का है, का है ये सब कुछ है? कुछ नहीं।
020134 नंबर की गाड़ी से बच्चे को अगवा किया गया।
આ જો વિટોળિયો, અમારા ગામના વિટાળી આવ્યો ગાંડ. જો ભાઈ, અમારે જોરદારનો એક વિટોળિયો આવ્યો હતો અને ભરી બજારમાં અમારે કપડાં ઉડવા માંડ્યા હતા બધાયને. એમ કે અમારા ગૌતમભાઈને જો શર્ટ જ ઉડી ગયો.